હેલો ગાઈસ, તો અમે લોકો અત્યારે પહોંચી ગયા રેલવે સ્ટેશનમાં. તમે અહીંયાથી જ જો ચાલુ થઈ ગયું હોય અમારે અહીંયા તો કુતરાભાઈ જોઈ લ્યો. અહીંયા બધું છે ને ફૂલ કોમેડી થવાનું છે. હું, દીપકભાઈ અને એમના છોકરાએ.
હેલો.
અમે જઈએ મુંબઈ. કરી દો બાપુ હાય. ઓ બાપુ હાય તો કરો.
હાય.
અમે અત્યારે આવી ગયા રેલવે સ્ટેશનમાં, તમે જોઈ શકો. અમારી ટ્રેન ત્રણ નંબર ઉપર આવવાની છે. અમે જઈએ મુંબઈ. તમે આખા બ્લોગમાં તમે બન્યા રહેજો, તમને બહુ મજા આવવાની છે. મુંબઈ શહેર આખું દેખાડશું તમને, જગ્યા જગ્યા ઉપર અમે ફરવાના આવી થોડાક એક કામથી જાય છીએ. એટલે મળીએ તમને આગળ. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી લ્યો તમે અને બેલ આઇકન દબાવી દો. અમારું સ્ટેશન આવી ગયું અહીંયા. બાય ગાઈસ. હેલો ગાઈસ, તો હવે અમારી ટ્રેન આવી ગઈ છે. મેં કહ્યું ના રાહ જોતા હતા ત્રણેય જણા. હા, અહીંયા બેઠા બેઠા અમારી ટ્રેન અત્યારે હવે આવી ગઈ છે. અમે ટ્રેન બ્રેનમાં આપની જગ્યાએ બેહીને પછી શાંતિથી ઉતારે વીડિયો. હેલો ગાઈસ, અમે લોકો ત્રણેય પહોંચી ગયા મુંબઈમાં રેલવે સ્ટેશનમાં. આવી તમે જુઓ રેલવે સ્ટેશન. અમે અહીંયા રૂમ હોતી થોડા ફ્રેશ થઈ બે મિનિટ આરામ બારામ કરી નીકળી જાય. તમને મળી ત્યાં સુધી તમે બે મિનિટ જાળવો, તમે અમારી ભેગા બની રહ્યા. બંધ. હાલો ગાઈસ, તમને મળી થોડીક વાર પછી. Bye bye. Guys, અમે ત્રણેય નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. હવે જાય બજારમાં. એ મુંબઈનો વરસાદ ભૂકા કાઢી નાખે એવો વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. તમને હવે બહારનો વરસાદ દેખાડું ભાઈ. તમે ખાલી જો, અહીંયા કચરા પોતા ચાલુ છે. જો અમારી ટીમ છે, અમે એના પોલીસ વાળા છે.
भाई आप टैक्सी से जा सकते हो, ऑटो से जा सकते हो, किसी भी जा सकते हो।
ટેક્સી से जाओ थोड़ी। હેલો ગાઈસ, તો અમે તમને
વાત સિદ્ધિ વિનાયક જઈએ છીએ.
સિદ્ધિવિનાયક જઈશી. હવે અમે ત્રણે ત્રણ તમને સિદ્ધિવિનાયકના દર્શન કરાવી વ્યવસ્થિત રીતે. અમે અત્યારે બારે જઈ વરસાદમાં, જો નાઈ ધોઈને તૈયાર તો ત્યાં વરી બાજુ નાવાનું હોય.
કેએફસી. હાલો ગાઈસ, તમને મળી બહાર વરસાદમાં. ગાઈસ, અમે અત્યારે સિદ્ધિવિનાયક મંદિરે પહોંચી ગયા. તમે અહીંયાથી અમારી સાથે રહી શકો. સિદ્ધિવિનાયક દાદાના દર્શન કરી લ્યો. અહીંયા જો કેવડો મોટો મોદક છે. ઓ દાદા, મોદક દેખાડવા દો. જો ગાઈસ, હે ને, તમે હવે અમારી ભેગા રહેજો, તમને મજા આવશે આમાં. અહીંયા ये देख सकते हो गाइस, हम आ गए अभी ઝવેરી बाजार में। दीपक भाई,
ચલો.
और यहाँ पे बहुत बारिश है. બહુ વરસાદ અહીંયા એટલો બધો છે ને, આપણે રાજકોટમાં ટીપું નથી. અહીંયા સવારનો વરસાદ ચાલુ છે, તો અત્યારે દસ પંદર મિનિટ બ્રેક લીધો છે.
અમે બસો રૂપિયાની અમે બસો રૂપિયાની છત્રી લીધી, બોલો.
હા, એની માટે તાત્કાલિક બસો રૂપિયાનો મેં ખર્ચો કર્યો ને આ અત્યારે વરસાદ બંધ થઈ ગયો. કેવું થયું અમારા આજે જોવો ને તમે આખી જવ.
આ પાછળ ગૌતમ દાસ
હા, એટલે આ ભાઈ દાંત ચડે.
માસી મીઠાઈ હોય છે.
અહીંયા જો ગાઈસ, કેવું મસ્તીનું હે ને, સારું લાગે ને. જો અહીંયા મીઠાઈની દુકાને, અહીંયા મસ્તી મસ્તીની મીઠાઈ મળે. જો અહીંયા પોલીસ વાળા પોતે માથે ગાડીઓ નાખે.
ચા પીવી?
હાલો ગાઈસ, અમને ચા પાણી પી લઈ, ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો.
ચા પીવી.
બાય. કામ ઓકે હોય કે તે કામ હતું.
હવે તમને એનું હોલસેલ માર્કેટ બતાવું, ઝવેરી બજાર. ટોટલી તમે જે જુઓ બધું હોલસેલ જ છે. તમે અહીંયા મુંબઈ આવો ત્યારે આ ગલીમાં ચક્કર મારજો ઝવેરી બજારમાં, બહુ વેરાયટી બહુ સારી મળે. ને તમે અમારી દુકાને પણ આવી શકો. અમારી દુકાનનું એડ્રેસ બોલો તો બાપુ.
D H collection, junction plot, Rajkot.
Junction plot પાંચ, મેઇન રોડ. અહીંયા જો આ બેલ્ટ પટાય પટા. જો અહીંયા ગિફ્ટ ગિફ્ટ રેપ મળે. અહીંયા બેગ, કિચન્સ, કંપાસ, વોલેટ, કોસ્મેટિક, બર્થડેનું બોટલ. હાલો ગાઈસ, તો અમે હવે થોડી ઘણી ખરીદી કરી. ત્યાં સુધી બાય બાય, મળીએ આગળ. ઓ ભાઈ સાહેબ, હેલો ગાઈસ, તમે અત્યારે અહીંયા વરસાદમાં નીકળી ગયા. તમે જોવો અહીંયા બહુ બધો વરસાદ છે, એટલે અમે અત્યારે વરસાદમાં નીકળી ગયા. અહીંયા જો વડાપાવમાં કેટલી બધી ગરદી છે. ઓ બાપા, તમે જોઈ શકો ગાઈસ. ભાઈ ગાઈસ, તમે જો આઈનું પબ્લિક મુંબઈનું, મુંબઈ ગાંડું થયું આખું. અમે આવ્યા ને ત્યારે જ વરસાદ ચાલુ થયો ભાઈ. બાકી ત્યાં સુધી અહીંયા કાંઈ નતું. ઓલા ઓલા લોકો એમ કહીએ બે મિનિટ હું કેમેરો સાફ કરી લો ને, હવે દેખાય ને ક્લિયર. હવે તમે એને અમારા આમ જોવો ગાઈસ, ખાલી વાઉંદી તમે જો, નકરી છત્રી જ દેખાય ને. હાલો ગાઈસ, થોડીક વાર પછી મળીશ, બાય. હેલો ગાઈસ, અમે નીકળી ગયા અમારી પોતાની ખરીદી કરવા માટે, બૂટ ચપ્પલ લેવા. અમે ત્રણે ત્રણ, દીપકભાઈ, ગૌતમભાઈ ને હું પોતે. ત્યાં તમે જોઈ લ્યો. તો હેલો ગાઈસ, હવે અમારી ખરીદી બરીદી પતી ગઈ છે. હવે અમે નીકળી રેલવે સ્ટેશન પાસે. તમે અહીંયાનો ટ્રાફિક જો, જોરદાર ટ્રાફિક છે. ને હવે લો અમે એને મુકેશ અંબાણી ના ઘરે જમવા જઈ.
Special invited.
હા, દીપકભાઈ માસી છોકરા હે ને, એટલે તમારા માસી છોકરાને કયો ફોન કરીને તેડવા આવે આમ.
I don't
હમણાં દસ મિનિટમાં આવી જશે. કીધું સાઈડમાં ઉપર આવશે.
જો ગાઈસ, અમને એને મુકેશ અંબાણી ભાઈ જમવા બોલાવ્યા ઘરે, તો તમે એને બન્યા રહેજો અમારા હઈ રે, તમને મજા આવશે. અમે તમને મુકેશ અંબાણીનું ઘર બતાવશું. શું કેવું દીપકભાઈ, બતાડવું હોય ને
હા હા, તૈયાર રહેજો બધા.
તૈયાર રહેજો અને પેલા એને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે તમને એને અમારા નવા નવા બ્લોગની ખબર પડે. જો અત્યારે બધા અમારી આમ જ જોવે. જો ગાય જાયનું પબ્લિક તાકાત વાળું હે. એની ઝવેરી બજાર એ આ ફોટા પાડે. જો ગાઈસ, મારી આયરો જોજો,
શરમાઈ ગઈ.
શરમાઈ ગઈ. લ્યો આ તો એ ફોટા પાડે ગાઈસ. જો પડ્યો ને ફોટો પાડ્યો જો મારો.
હા, પડ્યું પડ્યું, ફોટો પડ્યો.
થોડા મેરા મોબાઈલ
મેરે પાસ
તેરી મમ્મી નહીં.
નહીં, મમ્મી ઓફિસ.
હવે દીપકભાઈ મુકેશભાઈ અંબાણી, અમે લોકો આવી ગયા મુકેશભાઈ અંબાણીના ઘરે. એમના માસીનો છોકરો છે. ને તમને હે ને ખરેખર વિશ્વાસ નહીં આવે, ખરેખર થોડીક જ વારમાં અમે ડિનર કરવા જવાના છીએ. એ અંદર હે. તમે અહીંયા જોઈ શકો, આ બધું તમે જુઓ, મુકેશભાઈ અંબાણીનું એ વેટિંગ એરિયા જો કેટલા બધા છે. જો ઓલા ભાઈ કપડાં ચેન્જ કરે, વેટિંગ એરિયા. થોડીક વારમાં તમને અમે મળી મુકેશભાઈ અંબાણીની હારે. Bye bye. હાલો ગાઈસ, જો હું એને સ્પેશિયલ તમને તમને બતાવવા અમે નીચે ઉતર્યા. જો હે ને આની જ બિલ્ડિંગ એ મુકેશભાઈ અંબાણીની. તમને શું ખબર હતી, તમને વિશ્વાસ નથી આવતો. અમે ના જમી બમી લીધું. આ તો એને હું હજી વ્લોગ ચાલુ જ કરતો હતો તો એમને ના પાડી કે ના એ રવા દેજો. તો મેં કીધું વાંધો નહીં, સારું હાલો તમે કયો એટલે નથી ઉતારવો. બાકી ખરેખર જોવો તમે કેટલું મસ્તીનું હતું ભાઈ. ને અત્યારે અમે હે ને નીચે વોકિંગ કરવા આવી ભાઈ. જોઈ લો કેવડી મોટી બિલ્ડિંગ જો, એને મસ્તીનું ગાર્ડન. અહીંયા ચોવીસ કલાક એને આમના ઘર પાસે ભીડ લાગેલી જ હોય છે. કેટલી મસ્તીની બિલ્ડિંગ છે. ને તમે અહીંયા આવો ને તો તમારે આમના ઘરે જવું હોય ને તો તમે મને મારી આઈડીમાં મેસેજ કરી શકો. તમને મારી આઈડી ને ભાઈની આઈડી ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું ને તમે એને બ્લોગમાં બન્યા રહ્યો. હજી એને રાજકોટ લગી આ બ્લોગ બનશે, ભલે મોટો હશે પણ આવશે મજા. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખો. Bye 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 bye. તો હેલો ભાઈ લોગ, અમે લોકો આવી ગયા અમારા ડબ્બામાં. આ મારો ડબ્બો હે, હા ડીએલ વન. ને અમારા ગૌતમભાઈ હે, અમારા દીપકભાઈ હે. ને હવે અમે નીકળી રાજકોટ બાજુ. થોડીક વારમાં ટ્રેન ઉપડવાની, ત્યાં સુધીમાં અમે બેસી જાય વ્યવસ્થિત, સુઈ જાય, બ્લોગ બ્લોગ એડિટ કરી નાખો, વિડીયો વિડીયો એડિટ કરી બાર વાગે મૂકી દઉં. ત્યાં સુધીમાં તમને બધું મળી જાય અમારી માહિતી. તમે જોઈ શકો અહીંયા મુંબઈનું રેલવે સ્ટેશન.
બહુ મસ્ત મજાનું હો ભાઈ અહીંનું રેલવે સ્ટેશન.
ગજબ એકદમ.
હાલો તમને અંદર મળી, જ્યાં સુધી દરવાજો ખુલે નહીં ત્યાં સુધી. Bye bye. Hello ભાઈ, તો અમે પહોંચી ગયા રાજકોટ. આવી ગયા, આખું મુંબઈ મુંબઈ ફરી લીધું, પાછા આવ્યા. અહીંયા અંદર ચેકિંગ બેકિંગ ચાલુ છે, જોઈ શકો તમે. ચેકિંગ હે રાજકોટમાં જોરદાર. હા, અમારું રંગીલું રાજકોટ, અમે અહીંયા જ ભલાઈ. ધ્યાન રાખજો તમારે, આની સિવાય ક્યાંય નો ભેગું થાય ભાઈ. હા, મારે દીપકભાઈ સેલિબ્રિટી થી ઓછા નથી, ગમે અહીંયા દસ જણા ભટકાઈ જાય કાગો તો ગમે અહીંયા. અત્યારે ટ્રેનમાં બેઠા હતા તો ટ્રેનમાં ઓલું હોય ને ફાટક બંધ થાય, અહીંયા બે જણા મળ્યા. આવું એ અહીંયા
આ ભાઈ મારા ઓળખીતા છે એકાણું નેવું વાળા.
રાજકોટ નું રેલવે સ્ટેશન. હાલો તો હવે તમને દુકાને મળીએ, તમને દુકાન વ્યવસ્થિત બતાવવું અમારી. બીજી વાર ની આવજો ગિફ્ટ લેવા, તમારે ગર્લફ્રેન્ડ ને દેવું હોય કે કોઈને બી દેવું હોય, બધાને દેવા માટે એ આપણી ભાઈ, તમે આવજો. હલો ત્યાં સુધી બાય. તો હેલો ગાઈસ, હું મારી પહોંચી ગયો દુકાને. જોઈ શકો અત્યારે રાખડી બાકડી બધું આવી ગયું છે ને તમે આવી શકો દુકાને રાખડી લેવા. તમને આ વિડીયોના એન્ડમાં એડ્રેસ આપી દેવું. આપણે બધી આઈટમ રાખી, જેન્ટ્સ લેડીઝ બધું ટોટલી એસેસરીઝ. સો દીપકભાઈ છે, એ દીપકભાઈ અત્યારે બધું મુંબઈ મુંબઈ ફરીને આવી ગયા. ઈ જો આમાંય નવી પેટર્ન આવવાની છે. આ રાખડી, ભાભી રાખડી ટોટલી. હજી બહારની ડિસ્પ્લે તમને હું બતાવું, જોરદાર હે. જો જા ભગવાન, કપલ ગિફ્ટ, જેન્ટ્સ અને લેડીઝ નાઇટવેર. જો અમારે ઓલા સામેવાળા ભાઈ આવ્યા, થોડોક કઈક કામથી આવ્યા. પતાવી લ્યો, પતાવી લ્યો, તમારું કામ પતાવી લ્યો. અમારી દુકાને ડિસ્પ્લે જોયું ને તમે. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો. અને આ દુકાનનું એડ્રેસ શું છે ભાઈ?
પાંચ junction plot, Rajkot.
Main road, junction plot, Rajkot. આવો જલ્દી ફટાફટ, આપણે બધી એસેસરીઝ રાખ. Bye guys.